Shree Swaminarayan. BCom Sem એક, subject Computer in Business Application એકનું પહેલું ચેપ્ટર કમ્પ્યુટર બેઝિક એટલે કે કમ્પ્યુટર પરિચય ને આપણે આજે આગળ જોઈએ છીએ. સર્વપ્રથમ પહેલાં આપણે પ્રસ્તાવના જોઈએ તો ટૂંકમાં આપણે પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન જોવા જઈએ કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો મેઇન જે ટૂંકું નામ છે એ IT તરીકે ઓળખાય છે, મીન્સ કે IT industries એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી. ખરેખર આઈટીનો મતલબ આપણે જોવા જઈએ તો કોઈ પણ પ્રકારની માહિતી હોય કે જેને આપણે માહિતી બનાવીએ એટલે કે માહિતીનું નિર્માણ કરીએ, માહિતીને એકઠી કરીએ એટલે કે અલગ અલગ પ્રકારની માહિતીને ભેગી કરીએ, આ જે માહિતી છે એને વ્યવસ્થિત સ્વરૂપમાં ગોઠવીએ એટલે કે એને સોર્ટિંગ કરીએ, માહિતીનો સંગ્રહ કરીએ, જેવી અલગ અલગ મિનિંગ IT ઇન્ડસ્ટ્રીનો થઈ શકે છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ માહિતી પહોંચાડીએ એટલે કે માહિતી વહેંચવી, આ બધાનો અર્થ એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એમ થઈ શકે છે. હવે માહિતી એટલે કેવા પ્રકારની માહિતી? તો કોઈ પણ પ્રકારની માહિતી હોઈ શકે. ફોર એક્ઝામ્પલ, એક આપણે કોલેજ લઈએ તો કોલેજ પાસે સ્ટુડન્ટ રિલેટેડ કેવા કેવા પ્રકારની માહિતી હોઈ શકે? તો સ્ટુડન્ટનું નામ છે, સ્ટુડન્ટનો રોલ નંબર છે, સ્ટુડન્ટ કઈ સ્ટ્રીમમાં છે એટલે કે કઈ ફેકલ્ટીમાં છે, બીકોમ, આર્ટ્સ, બીએડ વગેરે વગેરે. તો આને આપણે માહિતી કહી શકીએ છીએ. હજી આપણે ઊંડાણપૂર્વક જો ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો મિનિંગ એટલે કે અર્થ સમજવા જઈએ તો અલગ અલગ પ્રકારના આપણને એનો અર્થ જાણવા મળે છે. જેમ કે કમ્પ્યુટરની માહિતીના સંગ્રહની વ્યવસ્થા અને નેટવર્કિંગ જેવા ભૌતિક સાધનોની મદદથી ઇલેક્ટ્રોનિક માહિતીને તૈયાર કરવી, એટલે કે કમ્પ્યુટરનો ઉપયોગ કરવો અને માહિતીના સંગ્રહ કરવા માટેની અલગ અલગ વ્યવસ્થા તેમજ નેટવર્કિંગ એટલે કે એક કરતાં વધારે કમ્પ્યુટર એકબીજા સાથે જોડાયેલા હોય, આવા ભૌતિક સાધનોની સાધનોની મદદથી ઇલેક્ટ્રોનિક માહિતી આપણે તૈયાર કરીએ. ઇલેક્ટ્રોનિક માહિતી એટલે કેવી માહિતી? કે એવી માહિતી કે જે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે હોય, ઇલેક્ટ્રોનિક ફોર્મમાં હોય. જેમ કે કોઈ પણ એક યુનિવર્સિટી છે તો એની પાસે દરેક સ્ટુડન્ટની માહિતી ઇલેક્ટ્રોનિક ફોર્મમાં હશે, મીન્સ કે એ ડિસ્પ્લે થતી હશે અને ટેબલ સ્વરૂપમાં, રો અને કોલમના સ્વરૂપમાં. નેટવર્કિંગ, હાર્ડવેર, સોફ્ટવેર, ઇન્ટરનેટ વગેરે બાબતો સાથે સંકળાયેલ ટેકનોલોજીને ઇન્ફોર્મેશનલ ટેકનોલોજી તરીકે પણ ઓળખવામાં આવે છે. નેટવર્કિંગ હાર્ડવેર એટલે એવા કોઈપણ કમ્પ્યુટરના સાધનો કે જેને આપણે અડી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. સોફ્ટવેર એટલે એવા સાધનો કે જેને આપણે અડી નથી શકતા, જે લોજિકલ સ્વરૂપે હશે. અને ઇન્ટરનેટ, આ બધી જે બાબતો દ્વારા સંકળાયેલી ટેકનોલોજી છે એને આપણે ઇન્ફોર્મેશન ટેકનોલોજી તરીકે પણ ઓળખી શકીએ છીએ.
ઇન્ફોર્મેશન ટેકનોલોજીના કાર્યક્ષેત્રમાં કમ્પ્યુટર પ્રોગ્રામિંગ, નેટવર્ક સંચાલન, કમ્પ્યુટર એન્જિનિયરિંગ, વેબનો વિકાસ, ટેકનિકલ મદદ વગેરે અનેક બાબતોનો સમાવેશ થશે. એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે એનું આપણે ઓપરેશન જોવા જઈએ અથવા એનું ઓપરેશનલ ફિલ્ડ જોવા જઈએ તો એમાં કયા કેવા કેવી વસ્તુઓ આવી શકે? તો એ છે કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ આવી શકે, નેટવર્કનું કઈ રીતના મેનેજમેન્ટ કરવું, નેટવર્ક એટલે એક કરતાં વધારે કોમ્પ્યુટર છે એકબીજા સાથે સંકળાયેલા હોય તો એને કઈ રીતના મેનેજ કરવા, એનું કઈ રીતના મેન્ટેનન્સ કરવું, કમ્પ્યુટર એન્જિનિયરિંગ, વેબ એટલે વેબસાઇટનો વિકાસ, ટેકનિકલ મદદ એટલે કોમ્પ્યુટરની જે બેઝિક થિંગ્સ છે એ, આ બધી વસ્તુનો સમાવેશ થઈ શકે. કમ્પ્યુટર હાર્ડવેર અને સોફ્ટવેરનો વિકાસ, અમલ અને જાળવણીની મદદથી ઇલેક્ટ્રોનિક સ્વરૂપની માહિતીનું સંચાલન ઇન્ફોર્મેશન ટેકનોલોજી તરીકે ઓળખાય છે. એટલે કે કમ્પ્યુટર હાર્ડવેર હોય અને સોફ્ટવેરનો વિકાસ, આ બધાનું જાળવણી, એનું કઈ રીતના ડેવલપમેન્ટ કરવું, એનું કઈ રીતના મેન્ટેનન્સ કરવું, આ બધાની મદદથી આપણે ઇલેક્ટ્રોનિક્સની ઇલેક્ટ્રોનિક માહિતી જે છે એને કઈ રીતના મેનેજ કરીએ છીએ એને પણ આપણે ઇન્ફોર્મેશન ટેકનોલોજી તરીકે ઓળખી શકીએ છીએ. એક રીતના જોવા જઈએ તો IT દ્વારા આપણે જે પર્ટિક્યુલર એક વ્યક્તિ હોય અથવા કોઈ પણ એક સમુદાય છે તો એનું જીવન છે, એની પ્રગતિ છે એ વધુ સરળ બની છે, ઝડપી બની છે, તેમજ કાર્યદક્ષ પણ બની છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ઉપયોગ દિવસે દિવસે વધતો જાય છે. અત્યારના ટાઈમમાં આપણે જોઈએ છે મોબાઈલની અંદર પણ આપણે ઘણું ઘણી ઘણા ખરા કાર્યો કરી શકીએ છીએ. કોઈ પણ વસ્તુને સર્ચ કરવી હોય તો ઇન્ટરનેટની મદદથી આપણે સર્ચ પણ કરી શકીએ છીએ. તો આપણી જે પ્રગતિ છે અથવા આપણી જે ઝડપ છે અથવા માહિતીને સંગ્રહ કરવાની શક્તિ, માહિતીને એકઠી કરવી, માહિતીને ગોતવી, આ બધી આ બધામાં આપણને ઘણો બધો ફાયદો થાય છે. IT એટલે કે ઇન્ફોર્મેશન માટેના એક જરૂરી સાધન તરીકે કમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે IT છે એને આપણે એનું એક જરૂરી સાધન, એના માટે આપણે મોસ્ટલી કેનો ઉપયોગ કરતા હોઈએ છીએ? કમ્પ્યુટરનો ઉપયોગ. તો હવે આપણે અહીંયાથી કોમ્પ્યુટરની બેઝિક વસ્તુ જોવા જઈએ, જેમાં આપણી પાસે પહેલો જ પોઈન્ટ છે કમ્પ્યુટરની વ્યાખ્યા એટલે કે કમ્પ્યુટરની ડેફિનેશન. અલગ અલગ લોકો કમ્પ્યુટરની વ્યાખ્યાને અલગ અલગ રીતના વર્ણવે છે. ઓક્સફોર્ડ ડિક્શનરીમાં આપેલ વ્યાખ્યા મુજબ, એટલે કે ઓક્સફોર્ડ ડિક્શનરી છે એમાં કમ્પ્યુટરની વ્યાખ્યા એ લોકોએ કઈ રીતના આપી છે એ પહેલાં આપણે જોઈએ. આંકડાકીય કે તાર્કિક સ્વરૂપે રજૂ કરી શકાય તેવી માહિતી પર ગણતરી કે સંચાલન માટેની પ્રક્રિયા કરવા માટે ઉપયોગમાં લેવાતું એક ઓટોમેટિક ઇલેક્ટ્રોનિક સાધન છે. કમ્પ્યુટર એટલે કોઈ પણ પ્રકારની આંકડાકીય માહિતી હોય કે તાર્કિક સ્વરૂપે રજૂ કરી શકાય, લોજિકલ સ્વરૂપે જેને આપણે લોજી રજૂ કરી શકીએ છીએ એવી માહિતીની ગણતરી, એવી માહિતી ઉપર આપણે ગણતરી કે કોઈ પણ પ્રકારનું સંચાલન માટેની પ્રક્રિયા કરવા માટેનું સાધન, એ પણ કેવું સાધન? ઓટોમેટિક પ્રક્રિયા કરી શકે એવું સાધન અને એ પણ ઇલેક્ટ્રોનિક સાધન, એને આપણે કમ્પ્યુટર તરીકે ઓળખી શકીએ છીએ. આ જે ડેફિનેશન છે એ આપણને ઓક્સફોર્ડ ડિક્શનરીએ આપેલી છે.
આગળ હજી ઘણી બધી વ્યાખ્યા આપણે જોઈ શકીએ છીએ. કમ્પ્યુટર એક એવી રચના છે કે જે ડિજિટલ સ્વરૂપમાં માહિતી સ્વીકારશે અને ચોક્કસ પરિણામો મેળવવા માટે પ્રોગ્રામ અથવા નિશ્ચિત ક્રમમાં આપેલ સૂચનાઓના આધારિત કામગીરી કરી શકે છે. એને વિસ્તારથી સમજીએ તો કોમ્પ્યુટર એક એવું સ્ટ્રક્ચર છે કે જે ડિજિટલ સ્વરૂપમાં, ડિજિટલ સ્વરૂપ એટલે કે એવું ઝીરો અને વનની ભાષામાં, ઝીરો અને વનની લેંગ્વેજમાં ભાષા સ્વીકાર ડેટા સ્વીકારશે, માહિતીને સ્વીકારશે અને ચોક્કસ પરિણામો મેળવવા માટે, એ જે માહિતી સ્વીકારી એ માહિતીનું એક ચોક્કસ રિઝલ્ટ મેળવવા માટે, પરિણામ મેળવવા માટે એને આપેલા પ્રોગ્રામ અથવા આપણે એને આપેલી સૂચનાઓને આધારિત કામગીરી કરશે માહિતી ઉપર અને છેલ્લે આપણને ફાઇનલ રિઝલ્ટ આપશે, આઉટકમ આપશે, આઉટપુટ આપશે. એને પણ આપણે શું કહી શકીએ? કમ્પ્યુટર કહી શકીએ. ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રહેલ માહિતી આધારિત કામગીરી કરવા માટે ડિઝાઇન કરેલ રચનાને કમ્પ્યુટર કહેવાય છે. એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે રહેલી માહિતી છે એની ઉપર જો આપણે કામગીરી કરી શકીએ એને ડિઝાઇન કરેલા સોફ્ટવેરની સોફ્ટવેરની રચના પ્રમાણે, તો એને પણ આપણે કમ્પ્યુટર કહી શકીએ છીએ. આગળની વ્યાખ્યા જોઈએ તો કે અસેમ્બલી લેંગ્વેજનો ઉપયોગ કરવો પડતો, સોરી કમ્પ્યુટર એક ઇલેક્ટ્રોનિક રચના છે. કમ્પ્યુટર એક ઇલેક્ટ્રોનિક રચના છે જે માહિતી સ્વીકારે છે, તેનો સંગ્રહ કરે છે, માહિતી ઉપર પ્રક્રિયા કરે છે અને જરૂર હોય ત્યારે માહિતી અને તૈયાર થયેલ પરિણામોને રજૂ કરે છે. આ ડેફિનેશનને આપણે જોવા જઈએ તો કોમ્પ્યુટર એક ઇલેક્ટ્રોનિક રચના છે. ઇલેક્ટ્રોનિક રચના એટલે એક ઇલેક્ટ્રોનિક સાધનોની મદદથી બનેલું એક માળખું છે જેમાં અલગ અલગ સાધનો આવે છે કમ્પ્યુટરના. તો હવે એ કમ્પ્યુટર શું કરશે? તો કે યુઝર્સ પાસેથી માહિતી સ્વીકારશે. યુઝર પાસેથી માહિતી સ્વીકારશે એટલે તો કે જે કમ્પ્યુટરને યુઝ કરે છે એ કોમ્પ્યુટરમાં માહિતી આપશે, યુઝર પાસેથી માહિતી લેશે, એ માહિતીને કમ્પ્યુટરમાં સંગ્રહ કરી દેશે, એટલે કે કમ્પ્યુટરમાં એને સેવ કરશે. એ જે આપણે માહિતી આપી હતી એના ઉપર કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરી દેશે અને જ્યારે આપણે જરૂર હોય ત્યારે માહિતી છે એનું જે ફાઇનલ તૈયાર થયેલું રિઝલ્ટ છે, પરિણામ છે, એ પાછા આપણને રજૂ કરશે. આનું આપણે એક એક્ઝામ્પલ દેવા જઈએ તો આપણે એવું એક્ઝામ્પલ એક અઝ્યુમ કરીએ કે મારી પાસે સો સ્ટુડન્ટના નામ છે અને સોએ સો સ્ટુડન્ટના માર્ક્સ છે. એક સ્ટુડન્ટ છે એના માર્ક્સ, બીજો સ્ટુડન્ટ એને કેટલા માર્ક્સ આવેલા છે, એ રીતના બધાના ટોટલ માર્ક્સ છે. હવે આ માહિતી હું કોમ્પ્યુટરને આપું એટલે કોમ્પ્યુટર આ માહિતી સ્વીકારશે, એને સેવ કરશે પોતાના મેમરીમાં, પછી એની ઉપર પ્રક્રિયા તો અલગ અલગ પ્રકારની ઘણી બધી પ્રક્રિયા કરાવી શકીએ. જેમ કે હું એમ કહું કે સ્ટુડન્ટ્સના જે સ્ટુડન્ટ્સને વધારેમાં વધારે માર્ક્સ મળ્યા હોય એ પહેલાં આવવા જોઈએ અને ઓછા માર્ક આવ્યા હોય છેલ્લે આવવા જોઈએ. તો એની કેવી પ્રક્રિયા થઈ? તો કે એણે આપણી માહિતી ઉપર સોર્ટિંગ કર્યું, વધારેમાં વધારે માર્ક્સ પહેલાં આવે, ઓછામાં ઓછા માર્ક્સ છેલ્લે આવે, અને લાસ્ટમાં આ માહિતીમાં પ્રક્રિયા થઈ જાય એટલે આપણને જે છેલ્લે નવું રિઝલ્ટ મળ્યું એ આપણને પાછું ડિસ્પ્લે કરશે સ્ક્રીન ઉપર.
બીજા શબ્દોમાં આપણે જોવા જઈએ તો કમ્પ્યુટર એક એવું ઇલેક્ટ્રોનિક સાધન છે કે જે આપવામાં આવતા ડેટા એટલે કે ઇનપુટ, આપણે જે કમ્પ્યુટરમાં ડેટા આપીએ એને આપણે કહીશું ઇનપુટ, પર અગાઉથી આપેલી સૂચનાઓ મુજબ જરૂરી પ્રક્રિયા કરી તેનું પરિણામ પરત કરે છે. આમ કમ્પ્યુટરને ડેટા પર પ્રક્રિયા કરતા એક ઇલેક્ટ્રોનિક સાધન તરીકે પણ ઓળખી શકીએ છીએ. આને આપણે સમજીએ તો કમ્પ્યુટર એક એવું ઇલેક્ટ્રોનિક સાધન છે કે જેને આપણે ડેટા આપશું, આપણે જે ડેટા આપશું કમ્પ્યુટરમાં એ જે આખું આખું એક થિંગ થયું એને આપણે ઇનપુટ તરીકે ઓળખી શકીએ અને એ આપેલા ડેટા ઉપર એને આપવામાં આવેલી સૂચનાઓને આધારે, એટલે કે સૂચનાઓનો સમૂહ એને આપણે કહીશું પ્રોગ્રામ. એ સૂચનાઓના સમૂહની મદદથી એની ઉપર પ્રક્રિયા કરશે. પ્રક્રિયા કરવી એટલે આપણે જે ડેટા આપ્યા, ઇનપુટ આપ્યું, એ ઇનપુટ ઉપર એણે કંઈક પ્રોસેસ કરી, પ્રક્રિયા કરી અને લાસ્ટમાં આપણને પરિણામ આપે છે, એટલે કે આઉટપુટ છે એ આપણને પાછું આપશે. એટલે આપણે એવું કહી શકીએ કમ્પ્યુટર એટલે ડેટા ઉપર પ્રક્રિયા કરી કરતું એક ઇલેક્ટ્રોનિક સાધન, જેને આપણે કમ્પ્યુટર તરીકે ઓળખી શકીએ છીએ. કમ્પ્યુટર એક યંત્ર હોવાના કારણે ડેટા પર પોતાની રીતે પ્રક્રિયા કરી શકતું નથી. એટલે કે કમ્પ્યુટર છે એ એક ઇલેક્ટ્રોનિક સાધન છે પ્લસ એક યંત્ર છે, તો પોતાની મેળે એ કોઈ પણ ડેટા ઉપર પ્રક્રિયા કરતું નથી, પોતાની મેળે ડેટા ઉપર કોઈ પણ જાતની પ્રોસેસ નથી કરી શકતું, પણ આપણે એને સૂચનાઓ આપવી પડે છે. એ પોતાની મેળે વિચારી પણ નથી શકતું, કેમ કે એ ઇલેક્ટ્રોનિક સાધન છે. આપણે એને જેવી સૂચનાઓ આપશું એ રીતના કમ્પ્યુટર કામ કરશે. ડેટા પર પ્રક્રિયા કરવા માટેના ચોક્કસ સ્વરૂપમાં આપેલ સૂચનાઓનો સમૂહ પર તે આધારિત હોય છે. એટલે કે ડેટા ઉપર કેવી પ્રક્રિયા કરવી એના માટે આપવામાં આવતી સૂચનાઓનો સમૂહ કે જેને આપણે પ્રોગ્રામ તરીકે ઓળખીએ છીએ, એ પ્રોગ્રામ ઉપર એ કોમ્પ્યુટર આધારિત રહેશે. એને આપણે સૂચનાઓ આપશું, સૂચનાઓનો સમૂહ એને આપણે શું કહી શકીએ? પ્રોગ્રામ કહી શકીએ. એટલે કે આપણે એવું કહી શકીએ કોમ્પ્યુટરને આપવામાં આવતી સૂચનાઓ પ્રમાણે જ એ કામ કરશે, પોતાની મેળે વિચારી નહીં શકે અને એ પોતાની મેળે કોઈ પણ જાતનું કાર્ય પણ કરી શકશે નહીં.